નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણમાં પહેલો દાખલો જોઈશું. સાત પોઈન્ટ ત્રણના પહેલા દાખલામાં શું છે કે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ બીડીસી સમાન પાયા બીસી પર આવેલા બે સમદ્વિબાજુ ત્રિકોણો છે. તો જેમ કે આ પહેલો છે ત્રિકોણ એબીસી, એનો પાયો કોણ છે? તો બીસી. અને ત્રિકોણ ડીબીસી, એનો પાયો કોણ છે? બીસી. બરોબર, આ બીસી મતલબ આ બીસી જે બાજુ છે એ બંને ત્રિકોણ માટે શું છે? પાયો બને છે. બંને ત્રિકોણ કેવા છે? સમદ્વિબાજુ ત્રિકોણ છે. એટલે એબીસી ત્રિકોણમાં એબી અને એસી બાજુ સરખી છે અને આ ડીબીસી ત્રિકોણમાં બીડી અને ડીસી કાં તો બીડી અથવા સીડી બંને કેવા છે? સરખા છે. અને શિરોબિંદુ એ અને ડી એ બીસીની એક જ બાજુએ આવેલા છે. મતલબ શિરો જે બંને ત્રિકોણના શિરોબિંદુ છે એ અને ડી, એ અને ડી બંને ત્રિકોણની એક જ તરફ આવેલા છે. જો એડીને લંબાવતા તે બીસીને પી બિંદુમાં છેદે છે. મતલબ એડીને આપણે લંબાવીએ તો તે બીસીને કયા બિંદુમાં છેદે છે? તો પી બિંદુમાં આપણને આ પી બિંદુમાં મળે છે. જ્યાં એડી છે એને લંબાવશો આમ તો એ ક્યાં મળે છે? પી બિંદુમાં મળે છે. તો સાબિત કરો કે ત્રિકોણ એબીડી અને એસીડી એકરૂપ છે. મતલબ એ બી ડી એટલે આ ત્રિકોણ અને એ સી ડી એટલે આ ત્રિકોણ, મતલબ આ બંને ત્રિકોણ એકરૂપ છે એમ સાબિત કરવાના છે. પહેલી વાત આ થઈ. બીજી વસ્તુ શું થઈ કે એ બી પી એટલે આ ત્રિકોણ થયો અને બીજો ત્રિકોણ થયો એ સી પી, એટલે આ ઊભા બે જે ત્રિકોણ બને છે એ એક એ બી પી અને એ એક એ સી પી, આ બંને ત્રિકોણ એકરૂપ છે એ સાબિત કરવાના. ત્રીજી વસ્તુ શું છે કે એપી એ ખૂણા એ તથા ખૂણા ડીને દુભાગે છે. મતલબ જે આ એપી લાઈન છે એ ખૂણો એ અને ખૂણો ડી, મતલબ આ એ થયો અને આ ડી, આ બંનેના શું કરે છે? દુભાગે, એટલે બે સરખા ભાગમાં વિભાજિત કરે છે. અને ત્રીજું એમ કહે છે કે એપી એ જે આ એપી છે એ બીસીનો લંબ દ્વિભાજક છે. મતલબ અહીંયા નેવું અંશના સોરી બી આપણે બીસીને શું કરે છે? લંબ દ્વિભાજે છે, તે સાબિત કરવાનું છે. તો પહેલું તો આપણને જે જે પક્ષમાં આપ્યું છે લખી દઈએ. તો અહીંયા શું છે? તો ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીબીસી માં ત્રિકોણ ડીબીસી સમદ્વિ બાજુ ત્રિકોણ છે.
તથા બીસી તેમનો પાયો છે, તેમનો પાયો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આટલું થયું. માટે શું થશે? તો એબીસી અને ડીબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે, એટલે શું થાય કે એબી અને એસી બાજુ પહેલા ત્રિકોણમાં કેવી છે? સરખી છે. તો લખી દઈએ એબી બરાબર એસી તથા અંદરના ડીબીસી ત્રિકોણમાં શું થાય છે? આ પણ સમદ્વિબાજુ ત્રિકોણ છે, એટલે ડીબી અને ડીસી આ બંને બાજુ પણ કેવી છે? સરખી છે. માટે લખીએ ડીબી બરાબર ડીબી બરાબર ડીસી લખીએ. હવે પહેલું શું સાબિત કરવાનું છે આપણે કે એબીડી અને એસીડી બંને એકરૂપ છે. તો લખીએ કે ત્રિકોણ એબીડી અને ત્રિકોણ એસીડીમાં બંને ત્રિકોણમાં સરખું શું શું છે? તો જોઈ લઈએ પહેલાં અહીંયા. તો ત્રિકોણ એબીડી અને ત્રિકોણ એસીડી બંનેમાં સરખું શું છે? તો પહેલી તો આ બે ત્રિકોણ એબીસીની સમદ્વિબાજુ એટલે સરખી છે. ત્યારબાદ ડીબીસીની આ બે બાજુ સમદ્વિબાજુ હોવાના કારણે ત્રિકોણ ડીબીસીની આ બે બાજુઓ પણ સરખી છે. બે વસ્તુ સરખી છે. તો ત્રીજી એડી જે બાજુ છે એ આ ત્રિકોણ માટે પણ છે અને એસીડી ત્રિકોણ માટે પણ છે. તો અહીંયા આપણે લખી શકીએ ત્રિકોણ એબીડી અને ત્રિકોણ એસીડીમાં એબી બરાબર એસી, ડીબી બરાબર ડીસી અને ત્રીજું શું છે કે એડી બરાબર એડી. હવે એડી બરાબર એડી શું છે? તો સામાન્ય બાજુ આપણે અહીંયા લખ્યા. માટે શું થશે કે શું થયું? ત્રણે શું થઈ? આ બાજુ થઈ, આ પણ બાજુ થઈ અને આ પણ બાજુ થઈ. માટે બાબાબા મુજબ બાબાબા મુજબ ત્રિકોણ એબીડી એકરૂપ ત્રિકોણ એસીડી થાય. આટલું લખ્યું અને પરિણામ નંબર એક આપશું, જે આપણે અહીંયા સાબિત કરવાનું હતું એ. ત્યારબાદ હવે અહીંયા શું છે કે બંનેમાં બંને ત્રિકોણ એકરૂપ થયા, તો આપણે અહીંયા શું કરશું કે જે ત્રિકોણમાં અહીંયા આપણને આ બાજુ આપી છે, આ ખૂણા બંને સીપીસીટી મુજબ આપણે કેવા કરશું? બંને ખૂણા સરખા બતાવી દઈએ. તો કયો ખૂણો? તો ખૂણો બી એ ડી અને ખૂણો સી એ ડી બંને સીપીસીટી મુજબ શું કરીએ આપણે? સરખા કરીએ. માટે ખૂણો બી એ ડી બરાબર ખૂણો સી એ ડી. આ સીપીસીટી મુજબ શું થશે? સરખું થયું. ત્યારબાદ બીજું શું સાબિત કરવાનું છે? ત્યાર પછી એબીપી અને એસીપી સાબિત કરવાનું. હવે એબીપી ક્યાં છે? તો ત્રિકોણ એબીપી આવી રહ્યો અને ત્રિકોણ એસીપી એટલે આ ત્રિકોણ થયો. બંને ત્રિકોણ સરખા કરવાના, આ એકરૂપ બતાવીએ તો માટે લખીએ કે ત્રિકોણ એબીપી અને ત્રિકોણ એસીપીમાં બંને ત્રિકોણમાં સરખું શું છે? તો જોઈએ તો એબીપી ત્રિકોણ એટલે આ થયો, એસીપી ત્રિકોણ એટલે આ બાજુનો થયો. બંનેમાં એબીસી ખૂણ એબીસી ત્રિકોણ કેવો છે? સમદ્વિબાજુ ત્રિકોણ, એટલે એબી બરાબર એસી થશે. તો અહીંયા લખીએ એબી બરાબર એસી. ત્યાર પછી આપણે શું સરખું કર્યું? સીપીસીટી મુજબ અહીંયા જ કર્યું છે. શું કર્યું છે કે ખૂણો બીએડી અને ખૂણો સીએડી સીએપી શું કર્યું છે? સોરી, ખૂણો બીએડી અને ખૂણો સી એ ડી બંને ખૂણા કેવા બતાવે છે? સરખા બતાવે. હવે હું અહીંયા ખૂણો બી એ ડીના સ્થાન જગ્યાએ હું ખૂણો બી એ ડી લખું કે પછી ખૂણો બી એ પી લખું, બંને ખૂણા તો શું થશે? એક જ થશે, કારણ કે ડી પર શું છે? બિંદુ પી આવેલું છે, બરોબર? એટલે હું અહીંયા નામ ચેન્જ કરું છું, ખૂણો બી એ ડીની જગ્યાએ ખૂણો બી એ પી લખું છું, બરાબર ખૂણો સી એ ડીની જગ્યાએ શું લખું છું? ખૂણો સી એ પી લખું છું. કૌંસમાં મારે કારણ લખવું હોય તો લખાય કે કારણ કે ખૂણો બીએડી બરાબર ખૂણો સી એ ડી હોવાથી તથા ડી એ એબી એપી પરનું બિંદુ હોવાથી, બરોબર? આ રીતે લખવું હોય તો પણ લખાય. ત્યારબાદ હવે શું રહ્યું કે દેખો, બંને જે ત્રિકોણ છે એ બી પી અને એ સી પી, બંને ત્રિકોણમાં આ બાજુ કેવી છે? સામાન્ય બાજુ છે. તો અહીંયા લખીશ કે એપી બરાબર એપી કેવી બાજુ થઈ? સામાન્ય બાજુ. માટે શું થશે? હવે મારે લખવું હશે તો લખાશે કે માટે શું થશે અહીંયા? તો પહેલું આ શું થઈ? બાજુ થઈ, ખૂણો થયો, બાજુ થઈ, એટલે બાખુબા મુજબ માટે બાખુબા મુજબ ત્રિકોણ એ બી પી એકરૂપ ત્રિકોણ એ સી પી થશે. આ મને મળ્યું પરિણામ નંબર બે. હવે બંને ત્રિકોણ મેં એકરૂપ બતાવ્યા, એટલે હું અહીંયા સીપીસીટી મુજબ શું કરીશ કે કયા ત્રિકોણની વાત ચાલતી હતી? એ બી પી અને એ સી પી બંને ત્રિકોણ એકરૂપ થયા. તો હું સીપીસીટી મુજબ શું કરું કે બીપી અને સીપી બંને કેવા છે? સરખા બતાવી શકું. માટે હું લખીશ કે બીપી બરાબર સીપી. આ ક્યાંથી આવ્યું? તો સીપીસીટી મુજબ. હવે ત્રીજી વસ્તુ શું સાબિત કરવાની છે આપણને? કે એપી એ ખૂણો એ તથા ખૂણા ડીને દુભાગે છે. તો લખીએ આગળ કે આપણે આગળ લખીશું કે ખૂણો ખૂણો સોરી ત્રિકોણ ડીબીપી અને ત્રિકોણ ડીસીપીમાં. હવે ડીબીપી ત્રિકોણ ક્યાં છે? તો આ અંદર નાનો ત્રિકોણ જે દેખાય છે એ, અને ડીસીપી એટલે આ અંદરનો નાનો ત્રિકોણ છે એ. બંને ત્રિકોણમાં બંને ત્રિકોણમાં સરખું શું છે? તો અહીંયા જોઈએ આપણે. તો પહેલું તો ડીબી બરાબર ડીસી થાય, કારણ કે સમદ્વિબાજુ ત્રિકોણ છે, અંદરનો પણ નાનો ત્રિકોણ છે, એટલે એની આ બાજુ અને આ બાજુ કેવી છે? સરખી છે. ત્યારબાદ આપણે અહીંયા સીપીસીટી મુજબ શું બતાવ્યું છે કે બીપી અને સીપી બંને કેવા છે? સરખા છે. અને તથા બીજું શું છે? બંને ત્રિકોણ માટે આપણે આ બે ત્રિકોણ એકરૂપ કરીએ છીએ ને અત્યારમાં, તો આ બંને ત્રિકોણ માટે આ ડીપી બાજુ કેવી છે? સામાન્ય છે. તો લખીશું કે ડીપી બરાબર ડીપી, કૌંસમાં લખી શકાય સામાન્ય બાજુ. માટે હવે અહીંયા ત્રણે ત્રણ શું થયું? બાજુ બાજુ બાજુ. માટે બાબાબા મુજબ માટે બાબાબા મુજબ ત્રિકોણ ડીબીપી એકરૂપ ત્રિકોણ ડીસીપી થશે. બરોબર વિદ્યાર્થી મિત્રો? હવે આટલું વસ્તુ એકરૂપ થઈ ગઈ. તો અહીંયા આપણે શું શું કર્યું? તો પહેલો આ ત્રિકોણ એકરૂપ કર્યા છે, ત્યારબાદ શું કર્યું છે? આખા ત્રિકોણ એકરૂપ કર્યા છે, આ બે ત્રિકોણ. ત્યારબાદ આપણે અંદરના નાના ત્રિકોણને પણ એકરૂપ કરી દીધા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા હવે આપણે સાબિત શું કરવાનું હતું કે એપી એ ખૂણા એ અને ડીને દુભાગે છે. સાબિતમાં આપણે એ લખવાનું છે. તો અહીંયા લખીશું કે ત્રિકોણ ત્રિકોણ એબીપી એકરૂપ ત્રિકોણ એસીપી પરથી, બરોબર? આ જે આપણો ત્રિકોણ એકરૂપ કરેલો અહીંયા, એક આ એબીપી અને એસીપી ત્રિકોણ, આ બંને ત્રિકોણ સરખા કરેલા. એના પરથી હું શું લખીશ કે અહીંયા જે ખૂણો એ પડે છે આખો, બરોબર? આ ખૂણો એ અને ખૂણો એસીપીનો ખૂણો એ, આ બંને ખૂણા સીપીસીટી મુજબ શું બતાવીશ? સરખા બતાવીશ. માટે ખૂણો બીએપી બરાબર ખૂણો સીએપી, સીપીસીટી મુજબ શું થાય છે? સરખા થાય છે. માટે અહીંયા લખી શકાય, માટે એપી એ ખૂણા એને ખૂણા એને દુભાગે છે. તેવી જ રીતે આપણે ફરીથી એક પાછા બીજા બે ત્રિકોણ લીધેલા. કયા ત્રિકોણ? કે ખૂણો એ બી પી, સોરી, ખૂણો ડી બી પી અને ખૂણો ડી સી પી, બંને ત્રિકોણ એકરૂપ હોવાથી આ જે બે ખૂણા છે, બંને ખૂણા કેવા છે? સરખા બતાવી શકીએ. તો લખી દઈએ આપણે, ત્રિકોણ ડીબી ડીબીપી એકરૂપ ત્રિકોણ ડીસીપી પરથી શું બતાવીશ કે ખૂણો કયો ખૂણો? તો ખૂણો બી ડી પી અને ખૂણો સી ડી પી, બંને ખૂણા કેવા છે? સરખા છે. માટે ખૂણો બી ડી પી બરાબર ખૂણો સી ડી પી, બંને ખૂણા સીપીસીટી મુજબ પરથી કેવા છે? સરખા છે. માટે શું થશે કે બંને ખૂણા સરખા હોવાથી ડીપી એ ખૂણા ડીને દુભાગે છે. ત્યારબાદ નીચે લખી દઈશું કે આમ એપી એ, હવે અહીંયા દેખો, અહીંયા શું લખ્યું? એપી એ ખૂણા એને દુભાગે છે અને ડીપી એ ખૂણા ડીને દુભાગે છે. એટલે આપણે બંને ભેગા કરીને લખી શકીએ કે હવે અહીંયા એપી એડી કહો અથવા ડીપી કહો અને આખું એપી કહો તો પણ શું છે? નામ તો એક જ થવાના છે, એક જ રેખા પરના છે. એડી કહો અથવા એડી એ ખૂણા એને દ્વિભાગે છે અને એપી એ પણ શું છે? ખૂણા એ અને ડી બંનેને દુભાગે છે. તો અહીંયા લખી દીધીએ લખી દઈએ કે આમ એપી એ ખૂણો એ તથા ખૂણા ડીને દુભાગે છે. આ મળ્યું આપણને પરિણામ નંબર ત્રણ. હવે છેલ્લે શું સાબિત કરવાનું છે હજુ પણ? કે અહીંયા લખ્યું છે કે એપી એ બીસીનો લંબ દ્વિભાજક છે, એ આપણે અહીંયા સાબિત કરવાનું છે. તો લખીશું, ત્રિકોણ એબીપી એકરૂપ ત્રિકોણ એસીપી હોવાથી.
હોવાથી કયા કયા ત્રિકોણ છે? તો એબીપી એટલે આ ત્રિકોણ થયો અને એસીપી એટલે આ ત્રિકોણ થયો. આ બંને ત્રિકોણ એકરૂપ છે, માટે બીપી અને સીપી, આ બીપી બાજુ અને આ સીપી બાજુ બંને કેવી છે? સરખી છે. ત્યારબાદ ખૂણો એપીબી, મતલબ એપીબી અને એપીસી બંને ખૂણા કેવા છે? મતલબ આ ખૂણો અને આ ખૂણો કેવા થાય? સરખા થશે સીપીસીટી મુજબ. તો આપણે અહીંયા લખવું હોય તો લખાય, માટે બીપી બરાબર સીપી અને તથા ખૂણો એપીબી બરાબર ખૂણો એપીસી સીપીસીટી મુજબ બંને કેવા થયા? સરખા થયા. પરંતુ શું છે અહીંયા કે એપીબી, મતલબ એપીબી એટલે આ ખૂણો અને એપીસી એટલે આ ખૂણો, આખો ખૂણો ભેગો કરીએ એટલે આ આસનનો કોણ બને છે. તો લખાય અહીંયા આખા ખૂણાનું નામ શું લખશું? અહીં ખૂણો એપીબી વત્તા ખૂણો એસી સોરી એપીસી બરાબર કેટલો થાય? એકસો ને એંસી અંશ. કેમ કે રૈખિક જોડનો ખૂણો બને છે આખો આ, બરોબર? આ રીતે આખો શું બને છે? એકસો એંસી અંશનો ખૂણો બને છે. એટલે એપીબી અને એપીસી બંને ખૂણાનું માપ કેટલું થશે? સરવાળો કરીએ તો એકસો ને એંસી અંશ થાય. પરંતુ આપણે અહીંયા તો શું દર્શાવ્યું છે કે સીપીસીટી મુજબ આ બંને ખૂણા કેવા છે? સરખા છે. તો માટે લખી શકાય, માટે ખૂણો એપીબી બરાબર ખૂણો એપીસી બંનેનું માપ કેટલું થશે? એકસો એંસીના અડધા જેટલું. અડધા જેટલું એટલે કે આખો જે ખૂણો જે છે બંને ખૂણા સરખા છે. આ બંને ખૂણા કેવા થાય? સરખા છે, બરોબર? આપણને માપ નથી ખબર, બંને ખૂણા કેવા છે? સરખા છે. એ આપણે અહીંયા સીપીસીટી મુજબ બતાવ્યું છે. તો જો આખાનું માપ એકસો એંસી હોય તો એના અડધા કેટલા થાય? નેવું અંશ થાય. તો અહીંયા આપણે લખી દઈશું માટે કેટલા અંશ થાય? નેવું અંશ થાય છે અહીંયા, બરોબર? માટે નીચે લખી શકાય કે આમ બીપી બરાબર સીપી અને એપી લંબ બીસી મળે. માટે આ મળ્યું આપણને પરિણામ નંબર ચાર. માટે નીચે લખી શકાય કે એપી એ બીસીનો લંબ દ્વિભાજક છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલા નંબર એક પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું દાખલા નંબર બે. દાખલા નંબર બેમાં શું કહે છે કે જેમાં એબી બરાબર એસી હોય, બરોબર? જે આ ત્રિકોણ છે એબી અને એસી બંને કેવા છે? બંને ત્રિકોણમાં સરખા છે. તેવા એબીસીનો વેધ, મતલબ ત્રિકોણ એબીસીનો વેધ કોણ છે? એડી છે. આ જે એડી છે એ. તો સાબિત કરો કે એડી એ બીસીને દુભાગે છે, મતલબ એડી છે એ બીસીના બે સરખા ભાગ કરે છે તથા એડી એ ખૂણા એને પણ દુભાગે છે. એટલે જે આ એડી છે એ ખૂણા એના પણ અહીંયા બે સરખા ભાગ કરે છે, સાબિત કરવાનું છે. તો આપણે અહીંયા લખીશું કે એડી એ ત્રિકોણ એબીસીનો વેધ છે. માટે શું થશે? વેધ હોય તો શું થાય કે એડીબી, એડીબી ખૂણો એટલે કયો? જે આ એડીબી બન્યો એ ખૂણો, અને એડીસી એટલે આ ખૂણો, બંને ખૂણાના માપ કેટલા થશે? નેવું નેવું અંશના થશે. એટલે લખી દઈએ કે એડીબી બરાબર ખૂણો એડીસી બરાબર કેટલા અંશ થાય? નેવું અંશ થાય. હવે હવે આપણે શું કરશું? અહીંયા બે ત્રિકોણની રચના થઈ છે. કયા કયા? તો ત્રિકોણ એડીબી અને ત્રિકોણ એડી એસીડી, બંને ત્રિકોણને એકરૂપ કરવાનો પ્રયત્ન કરીએ. તો લખીએ માટે ત્રિકોણ એબીડી અને ત્રિકોણ એસીડીમાં બંને ત્રિકોણમાં શું શું સરખું છે? તો પહેલું તો બંને ત્રિકોણ, આખો ત્રિકોણ કેવો છે? એબી બરાબર એસી આપણને પક્ષમાં જ આપ્યું છે, એટલે એબી અને એસી એટલે કાટકોણ ત્રિકોણનો આ શું થયો? કાટકોણ ખૂણાની સામેની બાજુ એટલે કર્ણ. એટલે અહીંયા લખી શકીએ કે કર્ણ એબી બરાબર કર્ણ શું થશે? એસી થાય. જે ક્યાં આપેલું હતું? પક્ષમાં આપ્યું છે આપણને. ત્યારબાદ બંને ત્રિકોણમાં શું છે? કાટખૂણા કેવા છે? સરખા છે. કારણ કે આ શું છે? વેધ છે, બરોબર? તો વેધ જે છે એ કેટલા અંશના ખૂણે છેદે છે? નેવું અંશના ખૂણે છેદે છે. તો અહીંયા લખીએ કે ખૂણો એડીબી બરાબર ખૂણો એડીસી, કૌંસમાં લોકો લખાય કાટ ખૂણો. આટલું લખ્યું. ત્યારબાદ બંને ત્રિકોણમાં શું છે? એડીબી ત્રિકોણ અને એસીડી ત્રિકોણ, બંનેમાં એડી બાજુ કેવી છે? સામાન્ય છે. માટે લખી દઈશું એડી બરાબર એડી સામાન્ય બાજુ.
માટે અહીંયા શું થશે? કાકબા મુજબ, કાકબા મુજબ, કાકબા એટલે કાટખૂણો, કર્ણ અને બાજુ, બંને મુજબ ત્રિકોણ એ બી ડી એકરૂપ ત્રિકોણ એ સી ડી થાય. હવે બંને ત્રિકોણ એકરૂપ છે એટલે આપણે સીપીસીટી મુજબ શું કરી શકીએ કે ડીબી સોરી બીડી અને સીડી બંનેના માપ કેવા છે? સરખા બતાવી શકીએ. તો અહીંયા લખીશું કે બીડી બરાબર સીડી. તે ઉપરાંત બીજું આપણે શું સાબિત કરવાનું હતું કે ખૂણો સોરી એડી એ ખૂણા એને પણ દુભાગ દુભાગે છે. એટલે અહીંયા એ પણ લખી છે કે ખૂણો બી એ ડી અને ખૂણો સી એ ડી સીપીસીટી મુજબ કેવા છે? સરખા છે એ બતાવી શકાય. તો માટે અહીંયા લખીશું કે બી એ ડી બરાબર ખૂણો સી એ ડી, બંને શું છે? સીપીસીટી મુજબ કેવા થાય છે? સરખા થાય છે, આ બતાવી શકીએ. તો હવે આપણે લખવું હોય તો લખાય કે હવે બીડી બરાબર સીડી અને ડી એ બીસી પરનું બિંદુ છે. બરાબર, અહીંયા બે સરખા ભાગ કરીને ડી પરનું બિંદુ, ડી એ બીસી પરનું બિંદુ છે. માટે પહેલું શું સાબિત કરવાનું હતું? માટે અહીંયા સાબિત થાય છે કે એડી એ બીસીને દુભાગે છે. દુભાગે એટલે બે સરખા ભાગ કરે છે. લખી દીધું અહીંયા. ત્યારબાદ બંનેમાં શું છે કે અહીંયા દેખો બી એ ડી અને સી એ ડી આ બંને શું છે? આસન્ન કોણ છે અને બંને આસન્ન કોણ છે અને પાછા બંને ખૂણા બી કેવા છે? તો બંને ખૂણા સરખા છે, જે આપણે અહીંયા સીપીસીટી મુજબ બતાવ્યું છે. હવે આસન્ન કોણ છે અને સરખા પણ છે, તો શું કહેવાય કે એડી એ ખૂણા એને પણ દુભાગે છે. તો અહીંયા લખશું અહીં ખૂણો બીએડી અને ખૂણો સીએડી આસન્ન કોણ છે તથા કેવા છે? સમાન છે, સમાન છે. માટે શું થશે કે એડી એ ખૂણા એને દુભાગે છે. માટે અહીંયા આપણું પરિણામ નંબર બે સાબિત થાય છે અને આ જગ્યા પર પરિણામ નંબર એક સાબિત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલા નંબર બે પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આગળના વિડીયોમાં જોઈશું દાખલા નંબર ત્રણ. વિદ્યાર્થી મિત્રો, આજથી મારી ચેનલ પર મેં આપણે બીજી પરીક્ષાનું નવનીતનું એસાઇનમેન્ટનું સોલ્યુશનના વીડિયો મૂક્યા છે, તો જે પણ વિદ્યાર્થીઓને જોવાના બાકી હોય આજે જ જોઈ લેજો.